મોડાસા તાલુકાના ફુટ્ટા ગામે એક મકાન ધરાશાયી. અરવલ્લી જિલ્લામાં હવામાન વિભાગની આગાહી મુજબ છેલ્લા 3 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જ્યાં જુઓ ત્યાં પાણી પાણી દેખાઈ રહ્યું છે. ત્યારે અરવલ્લી જિલ્લાના ગામડાઓમાં કાચા મકાનો જમીનદોસ્ત થવા લાગ્યા છે. ત્યારે ફૂટા ગામમાં વરસાદી પાણી ભરાયા હતા. ઘરવખરી ઘર સમાન પલળી ગયો હતો. મોડાસા તાલુકાના ફૂટા ગામે ગત મોડી રાત્રિના સમયે ખાંટ કોદરભાઈ ધૂળભાઈનું મકાન જમીનદોસ્ત થતા કોઈ જાનહાનિ થઈ નહોતી. પ્રાપ્ત વિગત અનુસાર પરિવાર ઉપર આભ ફાટી હોય તેવી પરિસ્થિતિને લઈને પરિવાર રસ્તા ઉપર આવી જતા સરકાર દ્વારા વિકાસની વાતો કરવામાં આવતી હોય છે અને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ આપવામાં આવતો હોય છે. ત્યારે ટીંટોઈ ગ્રામ પંચાયતમાં ફુટ્ટા ગામે ઓમાર્યું વર્તન છેલ્લા ઘણા સમયથી આવાસ યોજનાનો લાભ આપવામાં આવતો નથી. અરવલ્લી જિલ્લામાં ફૂટા ગામ પ્રધાનમંત્રી આવાસ યોજનાથી વંચિત હોય તેવી પરિસ્થિતિને લઈ સરકાર દ્વારા ગરીબોને આ યોજનાનો લાભ મળશે, આ પરિવારને સરકાર દ્વારા સહાય મળશે કે કેમ તે હવે જોવું જ રહ્યું. બાબુસિંહ ચૌહાણ, અરવલ્લી.